માંડવી ખાતે આવેલ ઐતિહાસિક ટોપણસર તળાવના પાણીમાં એકાએક ઓક્સિજનનું પ્રમાણ ઘટી જતા તળાવમાં રહેલી માછલીઓ ટપોટપ મરવા લાગતા માંડવી નગરપાલિકા દ્વારા તાત્કાલિક યુદ્ધના ધોરણે પ્રથમ પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ વધારવા ચૂનાનો છંટકાવ કરાયા બાદ પોટેશિયમ પરમેંગનેટ પાવડર તથા જીઓલાઇટ પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. નગરપાલિકા અધ્યક્ષ હરેશભાઈ વિંજોડા, ઉપાધ્યક્ષ જ્યોત્સનાબેન સેંગાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સેનિટેશન વિભાગના ચેરમેન શ્રી ગોહિલ, પાણી પુરવઠા વિભાગના ચેરમેન પારસ માલમ તથા મુખ્ય અધિકારી સંજય પટેલ વગેરેના માર્ગદર્શન હેઠળ સેનિટેશન ઇન્સ્પેક્ટર મંજી પરમાર, જયેશ ભેડા, કરણ મહેશ્વરી તથા વોર્ડમેન હાર્દિક ઠક્કર વગેરે આ કામગીરીમાં જોડાયા હતા તેમ ભૂપેન્દ્ર સલાટે જણાવ્યું હતું. ટોપણસર તળાવના પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ વધારવા માટે અલગ અલગ પોટેશિયમ પરમેંગેનેટ સહિતના રસાયણો નાખીને થયેલા પ્રયાસથી અનેક માછલીઓના જીવ બચી ગયા છે.